નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, વાર છે મંગળવાર. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો હાર બાદ શોએબ અખ્તર પાકિસ્તાનની ટીમ ઉપર ગુસ્સે થયા છે. ત્યારે આગળ વાત થશે, ધોનીએ સીએસકેની જર્સી પહેરીને જોઈ હતી ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ. ત્યારે વાત થશે, કેનેડાના વિઝા મેળવવાના ચક્કરમાં ભેરવાતા નહીં, થઈ રહી છે મોટી છેતરપિંડી. ત્યારે આગળ વાત થશે, બનાસકાંઠાના ગામડાઓમાં મફત હેલ્થ કેર ચેકઅપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આગળ વાત થશે, મહાકુંભમાં અક્ષય કુમારે સંગમમાં ડૂબકી લગાવી છે. આગળ વાત થશે, ગુજરાતમાં હૃદય અને શ્વાસની બીમારી ધરાવતા દર્દીઓ ધીમે ધીમે વધી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે, પિસ્તાલીસ લાખનો દારૂ પણ ઝડપાઈ ગયો છે. વાત છે ગાંધીના ગુજરાતની. ત્યારે આગળ વાત થશે, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે, જોઈ લો વિડીયોમાં ખુશખબર. ત્યારે આગળ વાત થશે, રાજકોટ શહેરમાં રોચા રોગચાળો વકર્યો છે, ડેન્ગ્યુના રોગ ઘણા બધા જોવા મળ્યા છે. ત્યારે આગળ વાત થશે, ગુજરાતમાં બસો ને પચાસ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. વાત છે ટેટ અને ટાટ પાસ કરેલા ઉમેદવારોની. ત્યારે આગળ વાત થશે, અમેરિકાથી ડિપોર્ટ થયેલા યુવકે એજન્ટ ઉપર કર્યો છે કેસ. ત્યારે આગળ વાત થશે, અમિત ચાવડાના સરકાર ઉપર મોટા પ્રહારો સામે આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વિધાનસભાના ગૃહમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે અમિત ચાવડાએ સમગ્ર રાજ્યમાં આવું રેકેટ ચાલતું હોવાનો આરોપ મૂક્યો છે. સાથે ત્રણસો કરોડના કમિશન માટે લોકોના જીવ લેવાતા હોવાનો આરોપ લગાવ્યો છે. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સરકારે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં કડક નિયમો કર્યા છે. ખ્યાતિ હોસ્પિટલનું ત્રણ કરોડ સત્તર લાખનું બિલ અટકાવ્યું છે. હોસ્પિટલ કાંડ માટે વિધાનસભામાં પાંત્રીસ મિનિટ ચર્ચા થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી ડિપોર્ટ થયેલા યુવકે એજન્ટ ઉપર કેસ કર્યો છે. પીડિતા પંકજની ફરિયાદના આધારે પોલીસે ધાની મોહબ્બતપુરના રહેવાસી મનીષ અને રામસિંહના નામ લીધા છે અને તેમની સામે કેસ નોંધ્યો છે. પોલીસને આપેલી ફરિયાદમાં મોડાખેડાના રહેવાસી પંકજે જણાવ્યું હતું, તેણે ટ્રાવેલ એજન્ટ ગામ ધાની મોહબ્બતપુરાના રહેવાસી મનીષ અને તેના પિતા રામસિંહને વિદેશ જવા માટે પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બસો ને પચાસ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. ટેટ અને ટાટ પાસ કરેલા બસો ને પચાસથી વધુ ઉમેદવારોને પોલીસ અટકાયત કરી છે, કેમ કે આ લોકો પાંચ માગણી સાથે ગાંધીનગરમાં સિવિલ બહાર આંદોલન કરવા આવ્યા હતા. દરમિયાન પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું હતું, જેમાં પોલીસે મહિલા પુરુષોને ખેંચીને વાનમાં ઘુસાડ્યા હતા. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો શિક્ષક ભરતી પ્રક્રિયાને લઈને ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીએ ઉગ્ર આંદોલન જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો છે. રાજકોટ શહેરમાં રોગચાળે માથું ઊંચક્યું છે, જેમાં તાવથી આઠ માસના બાળકનું મૃત્યુ થયું છે. રાજકોટના વૈશાલીનગરમાં રહેતા બાળકનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે, જેમાં બાળકની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને તેનું મોત થયું છે. તો આરોગ્ય વિભાગે વૈશાલીનગર વિસ્તારમાં તપાસ હાથ ધરી છે. બેવડી ઋતુના કારણે હાલ શહેરના ખાનગી દવાખાનાઓ અને સરકારી દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં રાજ્ય કક્ષાનો કિસાન સન્માન મહોત્સવનું આયોજન. આ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્રભાઈ મોદી ખેડૂતોને વર્ચ્યુઅલી સંબોધિત કરશે. દરમિયાન પીએમ મોદી બિહારથી દેશભરના ખેડૂતોને કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરશે. કિસાન સન્માન સમારોહમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. દરમિયાન ગુજરાતમાં એકાવન પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ ખેડૂતોને કિસાન સન્માન નિધિ હેઠળ અગિયારસો ને અડતાલીસ કરોડ પણ ચૂકવી દેવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપાયો છે. ગાંધીના ગુજરાતમાં ઘણીવાર દારૂ પકડાય છે. આ કિસ્સામાં હજુ એક વધારો થયો છે. મળતી માહિતી અનુસાર નર્મદામાં એલસીબી પોલીસે પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપ્યો છે, જેમાં પોલ્ટ્રી ફાર્મના પિંજરાની નીચે ખાનામાં દારૂ ઘુસાડીને લાવતો આવવામાં આવતો હતો. મહારાષ્ટ્રથી ગુજરાતમાં આ દારૂ લાવવામાં આવતો હતો. પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હૃદય અને શ્વાસની બીમારી ધરાવતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ગુજરાતમાં હૃદય અને શ્વાસની બીમારીના દર્દીઓમાં સતત વધારો દિવસે ને દિવસે થઈ રહ્યો છે, જેનો આંકડો પણ ચોંકાવનારો અને ચિંતાજનક છે. છેલ્લા પિસ્તાલીસ દિવસમાં શ્વાસની સમસ્યાના સત્તર હજાર ચારસો ને છોતેર, જ્યારે હૃદયની સમસ્યાના બાર હજાર એકસો ને સત્યાવીસ ઇમરજન્સી કેસ નોંધાયા છે. ગયા વર્ષની સરખામણીએ હૃદયની સમસ્યાના દર્દીમાં અઢાર પોઈન્ટ નેવ્યાસી ટકા, જ્યારે શ્વાસની સમસ્યાના દર્દીમાં સોળ પોઈન્ટ ત્રીસ ટકાનો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં અક્ષય કુમારે સંગમમાં ડૂબકી લગાવી છે. મહાકુંભમાં સંગમ ખાતે ભક્તોની ભારે ભીડ પહોંચી ગઈ હતી. બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર પણ ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવતા પહોંચ્યા હતા. અક્ષય ઉપરાંત અન્ય વીઆઈપી પણ પહોંચી ગયા હતા. આમાં મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર, યુપીના મુખ્ય ચૂંટણી અધિકારી, મહારાષ્ટ્રના નાયબ સીએમ એકનાથ શિંદે, ઓડિશાના નાયબ સીએમ, ઉત્તરાખંડના મંત્રી પ્રેમચંદ અગ્રવાલ અને અન્ય ઘણા નામો પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ગામડાઓમાં મફત હેલ્થ કેર ચેકઅપ શિબિરનું આયોજન. ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના ચોવીસ સરહદી ગામોમાં સૌથી મોટો મફત તબીબી આરોગ્ય તપાસ શિબિર કેમ્પ યોજાઈ ગયો, જે સરહદી વિસ્તારના પ્રથમ ચોવીસ ગામો માટે હતો. આ મહત્વાકાંક્ષી પ્રયાસનો ઉદ્દેશ્ય ગરીબ સમુદાયને આવશ્યક તબીબી સેવાઓ અને આરોગ્ય શિક્ષણ પૂરું પાડવાનો છે. પાંચસોથી વધુ નર્સિંગ વિદ્યાર્થીઓ, પચાસથી વધુ ફેકલ્ટી સભ્યો સાથે આ આરોગ્ય શિબિરમાં સક્રિયપણે ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડાના વિઝા મેળવવાના ચક્કરમાં ભેરવાતા નહીં. વિઝા મેળવવાના બહાને ઘણા લોકો છેતરાય છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં કેનેડાના વિઝા આપવાના બહાને પાંચ લાખથી વધુની છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં ત્રણ લોકો પાસેથી પાંચ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા લેવાયા છે, જેની ફરિયાદ પણ નોંધાઈ છે. વિઝા ના આપ્યા અને રૂપિયા પણ ગયા, જેને લઈને ઠગ જૈદ મુલ્લા સઈદ મુલ્લા વિરુદ્ધ નોંધાઈને રાંદેર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ મુદ્દે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોનીએ સીએસકેની જર્સી પહેરીને જોઈ ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ. કરોડો ભારતીયો સહિત પૂર્વ કેપ્ટન એમ એસ ધોનીએ પણ ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ જોઈ હતી. આ દરમિયાન તેમણે સીએસકેની જર્સી પહેરી હતી, જેનો વિડીયો સામે વાયરલ થયો હતો. આઈપીએલ બે હજાર પચીસની તૈયારીમાં વ્યસ્ત ધોનીએ ઘરે નહીં પરંતુ સમગ્ર સ્ટાફ સાથે એક જાહેરાતના સેટ ઉપર મેચ જોઈ હતી. તેની સાથે બોલિવૂડ સ્ટાર સની દેઓલ પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર બાદ શોએબ અખ્તર પાકિસ્તાની ટીમ ઉપર ગુસ્સે થયા છે. શોએબ અખ્તરે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કરતા કહ્યું છે કે તમે કહી રહ્યો છો કે હવે નિરાશ છું, પણ હું બિલકુલ નિરાશ થયો નથી. તેનું કારણ છે કે મને ખબર હતી કે આગળ શું થવાનું છે. તેમણે આગળ પાકિસ્તાની ટીમ મેનેજમેન્ટ પર સવાલો ઉઠાવતા કહ્યું છે કે જેવું મેનેજમેન્ટ એવા ખેલાડી પણ છે. ન ખેલાડીઓને ખબર છે, ન મેનેજમેન્ટને. તેમને સ્કિલ સેટની જાણકારી જ નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.